નર્મદા જિલ્લાના શિક્ષણ જગતના સિંહ ગણાતા સ્વ રત્નસિંહ મહિડાના નામે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે રાજપીપળા ખાતે રતનસિંહ મહિડા મેમોરિયલ એવોર્ડ એનાયત કરવામાં આવ્યા. આ વર્ષે આ એવોર્ડ શિક્ષણ જગતમાં કરેલ સારી કામગીરી માટે બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર મધુકર પાડવી અને પ્રોફેસર સંતુપતિ પ્રસન્ન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આપવામાં આવ્યા છે. મુખ્યમંત્રીએ સ્વ રતનસિંહ મહિડાની શિક્ષણની સેવાને બિરદાવી હતી, જેમની ભરૂચ અને નર્મદા જિલ્લામાં બોતેર જેટલી શૈક્ષણિક સંસ્થાઓ ચાલે છે. એવોર્ડનો વિચાર તેમના પૌત્રી વિરાજબા મહિડાના આવ્યો અને આ બિરસા મુંડા જન્મજયંતિ વર્ષમાં તેની શરૂઆત કરવામાં આવી. રત્નસિંહ મહિડા કે જેમણે આદિવાસી વિસ્તારમાં શિક્ષણનો વ્યાપ વધાર્યો હતો અને હાલ પણ તેમની સંસ્થાઓ થકી આદિવાસી વિસ્તારના બાળકો વિનામૂલ્યે શિક્ષણ લઈ રહ્યા છે.
स्वागत है सर कि ये मेमोरेबल अवार्ड हुआ और क्या योगदान है और आपने पार्टिसिपेट कैसे किया?
भारत देश में एक अलग संस्कृति है। उस संस्कृति में सेवा और त्याग का और बलिदान का बहुत महत्व है, क्योंकि कोई भी व्यक्ति जब निस्वार्थ भाव से समाज के लिए काम करता है, मेरे लिए वो संत है। और महिड़ा साहब, स्वर्गीय रत्न सिंह महिड़ा साहब ने जो समाज में और संसार में तमस, अज्ञान का तमस, अंधकार दूर करने का काम किया है, ऐसे व्यक्ति मेरे लिए संत के बराबर होते हैं। तो जब विराजबा ने मुझे कहा कि ये मेरे दादाजी हैं और इनके नाम से मैं ये मेमोरियल अवार्ड स्थापित कर रही हूँ और माननीय मुख्यमंत्री महोदय प्रदेश के आ रहे हैं, तो आप आएंगे तो अच्छा लगेगा, क्योंकि कृष्ण का नाम गीता से जुड़ा है, अध्यात्म से जुड़ा है, ज्ञान से जुड़ा है। ये एक सौभाग्य है मेरा कि भारतवासी मुझे कृष्ण समझते हैं या उस पात्र के माध्यम से मैंने जो काम किया उसके लिए मेरा सम्मान करते हैं, प्रेम करते हैं। तो मुझे लगा ये मेरा दायित्व बनता है, कर्तव्य बनता है कि ऐसे एक अच्छे कार्यक्रम में अपनी उपस्थिति दूं और इस विनम्रता से और इस भाव से आज मैं यहाँ पर आया हूँ। अच्छा लगा, बहुत अच्छा लगा। इतना gujarat में तो बहुत घूमे हैं, कहाँ नहीं घूमे हमने।
gujarat आपको कैसा लगा? gujarat
यहाँ कई शूटिंगें की हैं, राजपीपला में नहीं की है लेकिन भुज में की है। gujarat भी बहुत घूमे हैं। यहाँ पर कर्णावती में मेरा जो नाटक है चक्रव्यूह, उसके शोज हुए हैं। बड़ौदा में वडोदरा में बहुत सारी तीन चार बार शोज किए हैं। तो gujarat तो अच्छा ही है, बहुत सुंदर है।
આની પ્રતિક્રિયા રૂપે કહેવાનું થાય તો માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે આ સ્વર્ગીય રત્નસિંહ જે મેમોરિયલ એવોર્ડ મળ્યો એ ક્ષણ મારા માટે અદ્ભુત છે, કારણ કે પહેલી જ વાર એની શરૂઆત થઈ રહી છે અને ટ્રાઇબલ કોમ્યુનિટી માટે જે લોકોએ કામ કર્યું છે અને ફિલ્ડમાં છે એ લોકો હજી જે સ્વપ્ન સાકાર કરવા માટે મથામણ કરી રહ્યા છે. એવોર્ડ જ્યારે મને મળતો હોય ત્યારે મારી કોમ્યુનિટી માટે અને મારા માટે અને યુનિવર્સિટી, અમારી બિરસા મુંડા યુનિવર્સિટી માટે એક સ્વપ્ન સમાન છે. અને એમના ઇતિહાસ માટે સાહેબ મેં એમને જોયા છે, પણ ઓછા સમય માટે, પણ એમને જોયેલા અને એક અદ્ભુત વ્યક્તિત્વ અને પડછંદ કાયા અને બોલવામાં સ્પષ્ટ વક્તા એવા એ મહિડા સાહેબને મેં જોયા છે, એમના દર્શન કર્યા છે. અને એમની સંસ્થાઓમાં ટ્રાઇબલ કોમ્યુનિટીના વિદ્યાર્થીઓને એક પણ પૈસો લીધા વગર એડમિશન મળતું, હોસ્ટેલ હોય કે કોલેજ હોય. પછીથી આપણે રીએમ્બર્સ કરીને જ્યારે અનુકૂળતા થાય, સ્કોલરશીપ મળે ત્યારે પૈસા ભરી દેવાના. અને એના કારણે જ આ ટ્રાઇબલ કોમ્યુનિટીના ઘણા વિદ્યાર્થીઓ સારી જગ્યા ઉપર છે અને એ એમનું ઋણ સ્વીકારવું જ રહ્યું. ડોક્ટર મધુકર પાડવી, બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીના કુલપતિ તરીકે અત્યારે હું કાર્યરત છું. મારી બીજી ટર્મ ચાલે છે.
ના, એક મિનિટ. મને અમ, રાજપીપળાનું ગૌરવ કહેવાતા, નર્મદાના સિંહ કહેવાતા રત્નસિંહજી મહિડાનો જે એવોર્ડ આજે પ્રસ્થાપિત કરવામાં આવ્યો છે આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલથી, એના માટે હું ખૂબ ગર્વ છું. એટલા માટે જ નહીં કે આ એક એવોર્ડ બહાર પડ્યો છે, પણ એમનું જે સ્ટેમ્પ આજે પડ્યું છે કે આદિવાસી વિકાસમાં વધારે આપણે ઉત્થાન કરવું છે અને જેના માટે ઓગણીસો ને સત્તાવન થી જે મારા દાદા રત્નસિંહજી મહિડાએ ચળવળ ચાલુ કરી હતી, એને આજે મને એક દીકરી તરીકે અને મહિડા કુટુંબની સૌ વચલી દીકરી તરીકે એક સૌભાગ્ય પ્રાપ્ત થયું છે કે આ એક એવોર્ડને પ્રસ્થાપિત કરીએ. ઘણા વર્ષોથી મારા દાદા, લગભગ પિસ્તાલીસ વર્ષ જેવું થઈ ગયું જ્યારે દાદાજીના એવોર્ડનું જાહેરાત ક્યારે થઈ નહીં હતી, અને એના દ્વારા જો શિક્ષણને વધારે પ્રાધાન્ય મળતું હોય તો એનાથી વિશેષ મારે મારા માટે એ ગર્વ છે.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.